સુરત લાજપોર મધ્યસ્થ જેલ ખાતે કેદીઓને મળવા માટે લાંચ લેવાના કેસમાં પ્રતીક કૈલાશ સસાને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો હતો. એસીબીને બાતમી મળી હતી કે લાજપોર જેલમાં કેદીઓને તેમની સગાવાળાઓ સાથે મુલાકાત કરાવવા માટે રૂપિયા 500થી રૂપિયા 2,000 સુધીની લાંચ લેવામાં આવે છે. આ ઉપરાંત કેટલાક કેદીઓને હાઈ સિક્યોરિટી બેરેકમાં શિફ્ટ ન કરવા માટે રૂપિયા 10,000થી રૂપિયા 1 લાખ સુધીની લાંચની માંગણી થતી હોવાની માહિતી પણ મળી હતી. આ માહિતીની ખાતરી કરવા એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું હતું. ઓપરેશન દરમિયાન લાજપોર જેલના મુલાકાત ખંડમાં આવેલા ટેલિફોન બૂથ નંબર 19 પર આરોપી પ્રતીક કૈલાશ સસાને એ ડિકોઈના મિત્ર સાથે મુલાકાત કરાવવાના બદલામાં રૂપિયા 1,000ની લાંચની માંગણી કરી હતી. લાંચની રકમ સ્વીકારતાની સાથે જ એસીબી ટીમે આરોપીને પાંચ સાક્ષીઓની હાજરીમાં રંગે હાથ ઝડપી લીધો. આરોપી સામે લાંચનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે કે આ કૌભાંડમાં અન્ય કોઈ પણ શખ્સ સંડોવાયેલા છે કે કેમ.
ફરિયાદીની ફરિયાદ મળેલી અને તેઓએ સહકાર આપતા લાજપોર મધ્યસ્થ જેલ ખાતે એક ડિકોઈનું આયોજન કરેલું, જે ડિકોઈમાં ફરિયાદ અને હકીકત એવી હતી કે લાજપોર મધ્યસ્થ જેલ ખાતે કેદીઓ છે, કેદીઓ એમના સગાઓને મળવાના, એમની મુલાકાત કરવાના આમિષ પેટે 500થી 2,000 રૂપિયા સ્વીકારવામાં આવે છે, જે ગેરકાયદેસર છે એવી ફરિયાદ હતી. એ આધારે સહકાર મેળવનાર તથા એમની સાથે એક અન્ય ઈસમ એ રીતે ડિકોઈનું આયોજન કરી અને લાજપોર જેલ ખાતે ડિકોઈ કરતા ત્યાં એક પ્રજાજન પ્રતીક કૈલાસ સસા નામનો એક પ્રજાજન, જેણે આ સહકાર મેળવનાર તથા એની સાથેના એક અન્ય ઈસમ પાસેથી એના કોઈ અન્ય સગાની મુલાકાત કરવાના 500 500 એમ ટોટલ 1,000 રૂપિયા સ્વીકારેલા અને તે પકડાઈ ગયેલ હોય એની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે. ગુનો રજીસ્ટર કરેલો છે અને આગળની તપાસ હાથ
પકડાયેલા આરોપીનો ઇતિહાસ શું સામે આવ્યું છે પ્રાથમિક તપાસમાં?
એ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. હાલ ભેસ્તાન રહે છે અને ટૂંકમાં એ સામાન્ય આમ નાગરિક જ છે. એનું જેલમાં હોવું, કેમ હોવું, આ બધા મુદ્દાઓની ત્યાંથી અમે માહિતી માગી અને તપાસ કરીશું. તપાસના અંતે આ જવાબ હું આપીશ.
પૈસા માંગવી એની પછાડનું કોઈ મુખ્ય કારણ પણ હોઈ શકે, બીજા પાછળ બીજા અધિકારી પણ હોઈ શકે, શક્યતા ખરી?
હાલ એવું કોઈ નકારી ન શકાય, પરંતુ એ કોઈ સચોટ પુરાવા મળે તો અમે સંપૂર્ણ કાયદાકીય રીતે તપાસ કરીશું ને જે બી પુરાવા મળશે એ પુરાવાઓ આધારે કાયદેસર તમામ કાર્યવાહી હાથ.